રામ રામ, જય માતાજી બધાને અને ગુડ મોર્નિંગ. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા વ્લોગમાં. અને કાલે આપણે કાલે ને રાત્રે જ આવ્યો હતો વરસાદ, તોફાન આવ્યું હતું, ભૂખા કાઢ નાખે એવું તોફાન જ હતું. લ્યો ને વરસાદ તો માપ માપ હતો, પાણક જોગો, પણ તોફાન હતું અતિ બારે, વીજળી ને કડાકા ને ભડાકા ને પવન ને બહુ હતું. તો જો અત્યારમાં બધું પલરેલું આવું બધું કામકાજ હાલે છે. મારો મોહન લેસન કરે છે. અને પવન એટલો હતો ને કે બીક આમ બીક લાગે એટલો પવન હતો. જો અમારા રાંજીને તો વીજળીની એટલી બીક લાગતી હતી ને, નહીં એમ થયું મારી માથે પડે ને. ને આ જો બધું કીચડ થઈ ગયું છે વરસાદના લીધે. પે જો ગારો માથામાં સોંપડી લીધો, માખ્યું નો કંદડે ને કા ને ચોમાસાને વાસીદું કરવાની મજા આવે ને.
હમ આમ કરી નાખતા હો, મજા આવતી હોય શું કામ?
હમ
હાલો પપ્પાને પકડ્યા ચડાવે મમ્મી વારે હું કુસો નાખ.
એમ એવું કરું, એવું ન હોય.
વાગે એટલે પાછા હુઈ જાય.
વાસીદું હવે ન માર કરવું જ નથી. અને જો આજે ધાબર જ છે હો, દેખાય નથી જીવ. આજે આજે વરસાદ આવવાની શક્યતા તો છે જ.
મજા આવશે વરસાદ.
ઓહો, ભાગો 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 કિસ્સે.
માખણના લોટા
હમ
ચોકલેટ
જો ચોકલેટ
જો ઓલો કાંટો રહ્યો ને ઈ લાગે નહીં જો.
થઈ ગયું લેસન. એ પગમાં આવી ગયું તો અત્યારમાં ભૂકા કાઢી નાખે ને.
આ પાડ્યો.
બાકી છે લેસન.
બાકી છે જાજુ છે.
જાજુ તો કાંઈ નહીં, થોડુંક છે,
હમ અને કેવો વરસાદ આવ્યો મોહન?
કાંઈ આવ્યો નથી.
થોડીક વાત તો કર.
તો હું સૌપ્રથમ વાત કરું પેલા
કે
કે અમારે રહ્યું ને આજ વરસાદ બહુ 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 જાજો આવ્યો હતો,
વરસાદ જાજો ના આવ્યો, તોફાન જાજુ આવ્યું. ખોટું તોફાની તોફાની વરસાદ હતો, બહુ અતિ બારે હતો.
તોફાન જાજુ આવ્યું હતું ને વરસાદ અમારે તોફાની વરસાદ હતો,
તમે જુઓ ખબર પડે. આમાં વિડીયો તમારે આજે એ જ જોવાનો હોય,
ઠંડર વધારે પડતી હતી અને અમારે
શૂટિંગ કરેલું જ છે. કેવું તોફાન છે ને એ તમે જોઈ લ્યો, તમને ખબર પડે. બરાબર, ભૂકા કાઢ નાખવાનો.
વીજળી બહુ પડતી તો.
આજે એ જોઈ લ્યો, પછી એની સાથે વિડીયો પૂરો કરવાનો છે. તોફાન અતિ બારે છે, બરાબર. તમે જુઓ પછી ખબર પડે.
તો જોઈ જ લ્યો હાલો. તો અત્યારે બહુ જ અતિ ભારે પવન ચડી ગયો છે, વરસાદની વાવેર આમથી આવી છે. અને તમે જોઈ લ્યો પવન કેટલો છે, છાંટા કોક કોક છે પણ પવન અતિ ભારે. અમે નેણ ટાંકીને આવીએ ને તો એ કાગરે અહીંથી ઉડે દેખાય, પણ એ જવાય એવું નથી, કારણ કે આમાં ક્યાંથી જયડા ઉડતા ઉડતા આવે ને આપણને લાગી જાય એવું થાય. એટલે ઘડીક કાંઈ એ બાજુ જવું નથી, જે ભગવાને ધારી થાય છે.
વીજળી હે ને બાકી
અને વરસાદ કેવો આવી તો કઈ ખબર નહીં, બાકી પવન ને કોક કોક છાંટા છે, પવન તો ખૂબ છે બહુ અતિ ભારે. બીજે અમે ફોન કર્યો હતો ને એ બાજુ ગામડામાં, તો અહીંયા કણે તો બહુ વરસાદ ને પવન હતું, એટલે એ કે ધ્યાન રાખજો. પણ હવે અહીંયા તો આપણે જેવી સગવડતા છે એવી સગવડતા છે, બાકી તો બીજું તો કઈ થાય નહીં. એટલે તોફાની વરસાદ છે જો, વરસાદ એટલો નથી એટલું ઓલું કે
અહીંયા જો નેવા ઉતરવા
મોટું તોફાન બહુ છે જો છે ને.
પાણી ઉડાડી દે એવો પવન છે.
વરસાદ જો જેવા તેવા ને શું એવો વરસાદ છે હે.
હો, પાણી છાંટા ઉડાડી દે. હા,
હવે બારીએ પાણી આવે, ખૂટરી બગાડ બધો.
વરસાદ ચાલુ થઈ ગયો હવે તો, અને પવન તો બહુ છે. નેણ કાગર એ બાજુ ઉઘાડો થઈ ગયો છે ને તો નેણ પલરશે એવું સોરાની નેણ, બાકી તો કઈ વાંધો નથી, પણ નેણ પલરે.
આ તો હુઈ ગયું બધું રે.
હવે આવું તોફાન જોરદાર ચાલુ છે. હવે વરસાદ આગળ કેવો આવે એ તમને શૂટિંગ કરશું તો બતાવશું, બરાબર?
પપ્પા ટાંગુ માંગુ ખૂણામ કરી ગયા.
હા હા હા
અહીંયા જો બેઠા.
એ તો બે જ ને, ક્યાં જાય વરસાદ? વરસાદ એમ તો નેવા શું હે આટલા આટલા કા માપે માપે હે, જે પાણી હાલતા નથી.
પપ્પા બીક લાગે.
બીક લાગે? બીક તો લાગે જ ને, બધાને લાગે, પણ ક્યાં જાવ? તોફાન ની કોને બીક ન લાગે?
એમાં બીવાનું ન હોય હવે.
એમ વાહ મળદ વાહ.
પપ્પા પપ્પા
એમાં હું
આ એક છોકરો મળદ નીકળ્યો
હમણાં હું કે પપ્પા એમ કે હે હું હે ને વરસાદ આવે એટલે હમણાં નાવા જાઉં.
હે, નાવાનો જાક નો રે તડો.
ખાટલા પલરે અંદર.
હાલો પપ્પા ખાટલા અંદર લઈ આવો.
ખુલો તો.
બહુ આવે એટલે જવું.
એ ખાટલા અંદર લઈ લે, આ ઘરમાં લઈ લે.
એટલે
કડા કડે ને પડા પડી મેઘરાજો મંડાણો રાયતે.
એ આપણે ડીજે વગાડીને આજ ભગવાન ડીજે વગાડે,
વીજળી એટલી થાય ને આપણને બીક લાગવા માંડે, એટલે વીજળી થાય.
ભગવાન ડીજે વગાડે.
જોઈ લે ઉભા શેડા જ થાય, ઊભી વીજળી થાય એટલે બહુ બીક લાગે, આડા શેડા હતા ને તો ઓછી બીક લાગે.
પપ્પા
હા
ઊભી વીજળી થાય એ જો.
ભગવાન ડીજે વગાડે.
નો ડીજે વગાડે.
તારે બેટ રમે હે.
સીઝન આવી ને લગન ખાવાની.
હા આવે જય જો પડા પડી મંડાણા હે ને. આવું તોફાન ન આવતું હોય, ખાલી વરસાદ વરસતો હોય ને તો મજા આવે. તોફાન આવે ને ઝાંક મોકરે કરીને એમાં અમારા જેવા વાડીઓમાં રહેતા એને તો આમ ક્યાં જાયશું એવું થઈ જાય.
ઝાડવા બહુ
હા
ઝાડવા હોય ને એટલે બહુ બીક લાગે.
એટલે બહુ એટલે એમ થાય ક્યાં જાયશું,
ત્યાં જા બેઠા છો.
હા બેઠા.
ફોલો વરીને બેઠા હોય બધા.
બીક લાગે.
એમાં અંજે જવાને તમારે લબુ ટબુ.
ખાવાનું થઈ ગયું એમ નહીં, ખાવાનું થઈ ગયું તો એ પીડું વારું બાકી છે ખાવાનું.
હા
ઓલા
સંગુ મંગુ વાટ
તોફાન વયું જાય ને,
જો
જોઈને બેઠા.
તોફાન વયું જાય પછી વારું કરે.
તોફાન દસ વાગે જાય છે.
મોહન કે ખાઈ
જયારે જાય ત્યારે આમાં કેમ ખાવું? બગડા સટી બોલાવે. વરસાદ નથી એટલો, વરસાદ એટલો નથી બહુ.
પછી જવાય.
વરસાદ તો ખાલી આમ પાણી વહેતા થાય એટલો જ છે, પણ તોફાન બહુ.
મોહન કે આ મોહન હું કે કે ખાઈ લે કે ઉપાધિ નહીં ને વિયા જાય કે એમ કીધું ને કે ખાઈ
હું એમ કાંઈ ન થાય, ભગવાન કાંઈ ન થવા દે. આવું નો ભગવાન હોય. આપડે તો ઘરે આવું તો ઘર છે, અમુક ને ઝૂંપડામાં રહેતા હોય બરોબર, એને કેમ થાય?
બિચારા હવે હોય આપણે આદિવાસી કે આપણે ગમે હોય બિચારા એને ખાવા ઝૂંપડું જ હોય.
હા
હવે એને ઉડી જાય એટલે ક્યાં જાય અત્યારે?
હા એમ
ક્યાં એને ઘર જ ન હોય ગમે એને વાળે.
એટલે એટલે બધા એનું જોવાનું હોય ને,
આ તો જો આપણે આટલે થાય.
કુદરત ને તો એનું જોવાનું હોય ને, એને બચાવવાનો હોય એટલે એને હારો હાર બધાને બચાવે.
હા નથી કેતા કે અડધા ધર્મ કર્યું અડધા પાપ કરે, પણ ઓલા ધર્મ ના લીધે એને જડી જાય હરખા.
હા
આમાં એવું હાલે. એટલે પાપ ઓછું કરે, ધર્મ જ કરે, જેટલું થાય એટલું જીવે એટલે ધર્મ કરી દે, મરી જાય પછી કામ.
જો કડાકા એવા થાય ને બીક લાગવા મને. આમ જો વેડીયો ઉતારવો એમ નથી થતું, બીક લાગે મને. જોઈ જો તોફાન કડા કડીને પડા પડી વરસાદ કરતા તોફાન જાય. વીજળી કડી બંધ જ નથી એમ, ચાલુ ને ચાલુ પડા પડીને કડા કડી વરસાદ કરતા તોફાન જાજુ પવન ને બધી અતિ ભાઈ રે તોફાન એવું.
પણ આમ એવડી કોઈ તો દેખાય નહીં.
વરસાદ એમ તો હોય જ એમ ઝીણા ફોરે, બહુ મોટા ફોરે નથી આવ્યો અહીંયા, પવન હે ને એટલે તોફાન બહુ.
સારી કરીને પાછા પગ બંધ. આપણે તો
એને વીજળી ની કડી નિરાયત જ નથી, એક જ તારી ચાલુ ને ચાલુ રે.
તમારે કપા પી જવાનું.
ભાગડી પકા.
કપાત પી જાય છે,
એ તો મોટો થયો ને ના કપા કાઢી હોતે નાખે.
કપા કપા મોરિયામાં ઉખેડી નાખે એવું તોફાન હે.
એ કપો
મેં મેં કીધા તોફાન આવ્યું ને લાઈટ તો કાલ નહીં જ આવે, વરસાદ આવી જાય સારું. એટલે એટલો તો વરસાદ આવી ગયો, હવે આગળ કેવોક આવે જોઈ છે. આવું તોફાન હમણાં કોઈ નથી આવ્યું, બે ત્રણ વર્ષ પહેલા આવ્યું રાતે આ રીતે વાર ઉટાણે, પાછું આજ આવું તોફાન આવ્યું. તોફાન તોફાન હતી ભાઈ તોફાનો વધતું જ જાય છે. વીજળીના બહુ કડાકા થાય ક્યારેક ક્યારેક. તો મેં તો વિડીયો શૂટિંગ કર્યું ન હોય ને એટલે તમને ન ખબર હોય, બાકી વિડીયો અમુક કડાકા એવા થાય ને જાક મોકરા કરી નાખે, બીક લાગવા માંડે એવું થાય. ચાલુ તો એક તારે વીજળી રહે જ છે, પણ કડાકા અમુક બહુ થાય. જોઈ લે, આપણી વાડીનો સીન બતાવે છે ને વીજળીમાં. ચાલુ ચાલુ તોફાની વીજળી ઝાટકો ચાલુ હે, જો ટમકી થાય.
મસ્ત મજાનું સવાર થઈ ગયું છે અને સૌપ્રથમ તો બધાને ગુડ મોર્નિંગ. એ હવારે જો હવે ચાલુ કર્યો બ્લોગ. આજ સાંજે તોફાન એવું હતું ને ઘણી કેરીઓ થઈ ને તે પાડી નાખી, એટલે વીણવા આવ્યા તો હું નાનજી બે. ને આજ પાછી રવિવાર છે એટલે રવિવારની રજા હોય એટલે હું નાનજી બે ઘરે હોય. બાકી બસ જો કેરી વીણવા ના લે છે. આમાં બહુ તો હતી નહીં, કોક કોક હતી હજે, હજી સુઈટી જ છે, બાકી ઘણી છે. બાકી હતી એ કઈ
ત્રણ હતી, ઘર લઈ ગઈ હતી.
ખાઈ ગયા જો, પડી ઘણી ખિસકોલા ખાઈ ગયેલા છે.
આ એક પાકી છે, આ એક પાકી છે. ત્રણ તો પાકી ઘર લઈ ગઈ.
હમ મંડો વીણવા. હા, આમાં મેં હતી બાપા આંબો રહ્યો ને, બીજામાં તો કાલ હું પાડીએ ત્યાં જોતો હોય તો. પાણી જો સુકાઈ ગયું બધે, કા બધે ભરાઈ ગયું તો અસલ મજાના ખાવા છે. એક બે પડી જ લાગે એ. કાલ મેં પાડતો તો કે પાડ લઉં કાલ. હા, આજે પછી વરસાદ આવ્યો એટલે બહુ હતી નહીં, એટલે થોડી થોડી છે. બે એકાદ લાગે છે, એક ને એક હું હે. બાકી એવું થાય ને એટલે જો ખિસકોલા ખાઈ જાય. આમ બહાર આવવું હોય પણ અંદર જો પીરી હોય અસલ મજાની. હાલો કેરી જો વીણ નાખી, આટલી પડી હતી જો. આ ધૂળ વાળી જો થઈ ગઈ છે વરસાદની. કોક કોક તો પાકી હશે, કઈ હતી પાકી. એટલે હાલો હવે ઘરે લઈ જાય. આ આંબાની છે જો, બાપાના આંબાની.